ગુડ મોર્નિંગ અંબા અંબા.
ગુડ મોર્નિંગ અંબા અંબા.
અરે વાહ, છાશ ને ભાખરી, સરસ.
લસણની ચટણી.
વાહ રે વાહ, કાઠિયાવાડી હો ભાઈ. વાગ્યા છે 9:45 અને આજે હજી એમ્સમાં જવાનું, કેમ કે કાલના બાના ને બાપુજીના રિપોર્ટ અમુક બાકી હતા, એ અત્યારે આવવાના છે. એટલે ફાઇનલી રિપોર્ટ બતાવીને પછી ફ્રી થશું. જોઈએ આજે કેટલા વાગે જ કા.
આનંદ ચા ગઈ.
હમ.
અડધી મારી ડીશમાં મૂકી દો.
અડધી જ દઈશ તું.
એટલે તમે કીધું તું મારે અડધી ખાવી છે, મેં તો
એ તો મેં પ્રેમ બાટવા કીધું તું.
તમારે આખી ખાવી તો ખાઈ છે.
પછી અડધી તો તારે મારી યાર, પછી હું ઘી લગાવું એ ખાવી પડશે.
ના ના, એમાં ઓલરેડી લગાવેલો જ છે. તમે પછી એક્સ્ટ્રા તમારામાં લગાવજો મારી કાઢી.
એમ નો હાલે.
હા, મને એટલું ઘી નો ભાવે. એ નીચે ગયા ઓલું લેવા. દીદી નીચે ગયા. એટલે બટકાય શું થાય?
મારે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 10:30. સેકન્ડ ડે છે એમ્સમાં. બાના રિપોર્ટ આવી ગયા છે, એટલે એ ખાલી બતાવવાના છે. 12:30 વાગ્યા. બાનું કામ વહેલું પતી ગયું છે. અમે 11:30 ફ્રી થઈ ગયા હતા. મારે પોણી કલાક ખાલી છે ને દવા લેવામાં વહી ગઈ, એટલી ભીડને લાઈન છે. હવે
અને લેડીઝમાં બહુ ગરદી.
બધાયની અલગ અલગ. પી લીધું પાણી? બધાયની અલગ અલગ, લેડીઝ જેન્ટ્સની લાઈન, બધાની લાઈન અલગ છે.
લેડીઝમાં ઓછી ગરદી હોય ને તો એમાં.
બેયમાં લાઈનમાં તો ભીડ હતી. ના ના, છે બધી.
બસ આજ તમારું કામ પતી ગયું.
1 વાગ્યો. ખુદા જાને. એ એ એ
શું કીધું ડોક્ટરે?
દવા લખી દીધી. લે, બેસી ગયા જમવા.
આ બધા રાખ્યા છે બહાર ધૂળ ખાવા.
ખીચડી છે.
બધાય તમારા ગાડીના છે કે ઓલા છે?
બધા આપણે વાપરવાના જ છે.
સલાડ.
સલાડ.
એ પેલા ખાઈ લીધું જઈમાં પેલા.
ઓહો,
પછી
ઓલી બારગામ ગઈ ને તમે સલાડ ખાવાનું ચાલુ કરી દીધું. વાહ, સામેથી ગોવાર બટેટાનું શાક ને ખીચડી.
હા,
અરે વાહ.
જઈમાં પેલા ખાઈ લે ને તો વધારે સારું.
પછી આ લાડુ
લાડુ નથી ખાવું,
નહીં પાકું સમજો
ખા તું તાર, તું ખાજે, તાર હાટું જ રાખ્યા.
એમ હે. ઓહો, કાલ આટલું બધું કીધું એમાં આટલો બધો સુધાર.
હા, સુધારો તો મનથી થાય ને
વાહ,
એમ. બાકી હું કઈ કોઈથી બીતી નથી. ખાવું ખાવાથી કઈ થતું નથી, સમજી લેવું.
તમને બીવડાવે છે કોણ
તું
બીવડાવે?
આ ખવાય ને ઓલું ન ખવાય, બધું ખવાય. અમે એ રીતે ખડતલ થયાથી નાનેથી જ બધું ગોળ ને છાશ, લસણની ચટણી, બાજરાના રોટલા શીરાવામાં
વાહ.
બીવાય જ નહીં. એમાં શું છે, એ તો આપણે જે ઘડી આવવાનું હોય તે હાથમાં ચમચી રહી દે. ઓલો આવી ગયો હતો બાયપાસ કરાવ્યા પછી. દારૂમાં ડોલ ભેટ આપી હતી ને શુભ ગણાતી આ ડોલ ભારતીય બૌદ્ધ સાધુના પ્રતીક છે. લાલ રંગની આ ડોલ સાથે એક જાપાનીઝ કહેવત છે કે જે 7 વખત પડવા અને 8મી વખતે ઊભા થવાની પ્રેરણા આપે છે આ ડોલ. એના બૌદ્ધ સાધુએ આપી છે પાછી જાપાનના.
આવી ગયું બધું. રસ્તામાં વિનાયક એજન્સીમાંથી જો આ ચેર લીધી બા માટે, વ્હીલચેર.
ભાઈ તો જાઓ.
લો, આમાં શું ખર્ચો કર્યો આનંદ?
આ ગમે ત્યાં ફરવા જાય ને તો જરૂર પડે બા.
મને ઘરે મોકલીને એ આ લેવા ગયા હતા.
લાઈટ કર દો. હાલો ઊભા થાવ એટલે બે ને એકવાર જોઈ લ્યો. બાપુજી તો હમાય જ જાય, તમારે હમાવાનું છે.
બા હવે જાય નહીં વાંધો.
તમારે ભાર ખેંચવો ને એટલે મને એવું થાય.
લે, તમે અમને નાના હતા તો નહોતા ઉપાડ્યા?
હા, તેડીને ફેર્યા છે ને.
તો પછી ભાર નહોતો ઉપાડ્યો?
જય ગણપતિ બાપા. સરસ આવે તો.
વાહ બા વાહ.
હા. ઘરનું ઈ ઘરનું વાહન હે.
આ પટ્ટો આવે.
હમ.
આ પટ્ટો આ બાજુ આવે છે, જો પટ્ટો પટ્ટો આ બાજુ.
હા, વાંધો નહીં.
સરસ, સારું લ્યો. બસ બસ બસ.
હું અવાજ આવે છે ને એ જોવું શેનો આવે.
પૈડા નો આવે.
હમ. આગલા પૈડાનો.
વાહ બા.
દીકરો ખર્ચો કરી આવ્યો મારા.
આ બેલ્ટ શેનું છે?
ઈ આ બાંધી દેવાનું મોટો.
એ અહીંયા આમ બાંધી દેવાનો.
બહાર આપણે ફરક બેલ્ટ મારી દેવાનો, પગ બહાર નો નીકળે.
આ ડિસિઝન એટલે લેવું પડ્યું કે આજે હોસ્પિટલમાં મને એમ થયું કે અમુકના ટાયર તૂટેલા, અમુક કાંઈક ને કાંઈક હતું, વ્હીલચેર ન મળી,
હા, એ તો હું એકનું પાયડું નહોતું, બેહાડી જ ખરી એટલે તો હું આમ કરી ગઈ.
પડતા પડતા રહી ગયા.
તરત ઓલા ભાઈ આવ્યા દોડીને કે હાલો ઊભા કરી દઈ માજી.
એટલે વ્હીલચેર જરૂરી વસ્તુ છે એમ મને એમ થયું કે ભલે આ કેદુની વિચાર હતો, પછી એની બીજી આવી ને મારો ભાઈબંધ જૂનો ડેડો ભાર્ગવ નહોતો, ભાર્ગવ એવી જ રીતના હારે ત્યારે ડેડો હતો.
હા હા,
ડેડાના મોટા ભાઈ આપણી જુનાગઢની બાજુમાં દુકાન નહોતી ઓલું સર્જિકલની, એ જ આ બધું રાખે છે ને.
ઠીક.
તો એ બીજી એક નાની કમ્ફર્ટેબલ આખી ફોલ્ડેબલ થઈ જાય ને એવી આજે આવી ને તો એને મને કીધું કે તું નીકળ ત્યારે જોજે.
હમ,
એ જોઈને એમાં બેઠો ને એમાં હું માંડ માંડ આમ ટૂંકમાં બેસતો હતો, કમ્ફર્ટ નહોતું. પછી આ તો એની આગળ હતી જ, હું એક કામ કર આજ લેતો જાઉં.
સારું, સરસ છે. આપણે ક્યારેક બહાર જવું હોય, બહાર ભેગી થઈને અંદર નીચે ડેકીમાં રહી જાય.
આપણે એવું નથી ઈચ્છતા કે તમે આમાં હંમેશા આમાં ફરો, અમુકને હાલી પાલી એવું એવું જ, પણ આ જરૂરી વસ્તુ છે.
હા, બહાર ગામ ગયા હોય તો આપણે પછી વાંધો ન આવે.
હા, બીજી વ્હીલચેર આપણને આવું થાય કે ન મળે ને એવું થાય તો એના કરતાં આપણે ઘરની હોય તો.
હા, બરાબર છે, સરસ છે.
હમ.
બ્રેક વાળી મોટા ગાડી.
મોટા માટે નહીં.
છે ને બ્રેક બ્રેક બધું કમ્પ્લીટ.
હો, બ્રેક મારી દેવાની.
ખાલી તમે રિમોટ લેવાની જરૂર હતી, ભાગે એવું.
એમાં એવું છે, ટેકનોલોજી વાળી તો આવી કેટલી અત્યારે ઓલી ફોરેનમાં ગાડીઓ આવે જ છે કે હાથે રિમોટથી આમાં હલાવી શકો. એ પછી આમનાથી ન થાય ને કાંઈ.
હા, મજાક કરી છે હું.
આ બહુ ઊંચા છે.
સરસ.
પણ એમાં એવું છે, આ કમ્ફર્ટ સારું છે. મેં અત્યારે બીજી ટ્રાય કરી ને એ તો અમુકનું આટલું કમ્ફર્ટ જ નથી.
બહુ ઊંચું છે.
પછી જાજી વાર આમ બેઠા હોય ને તો કમ્ફર્ટ રહે.
સારું લ્યો, ફર્સ્ટ ક્લાસ છે, હાઈ ક્લાસ.
આનંદના મિત્ર એ ત્યાં દુકાન નાખી જતા ત્યાંથી જ લીધી.
કેદુનો સર્વે હાલતો હતો આના ઉપર.
આપણે હું ગયા હતા ને ઓલા
સ્ટેચ્યુ ઓફ યુનિટી.
ત્યાં આપણે ઓલું અહીંયા નહોતા તળાવે,
અટલ સરોવર,
હા
તે કલાક ખોટી થયા હતા આ ગાડી હાટું થઈ.
અટલ સરોવર.
હા, કેટલું હોય ને ડિપોઝિટ હાટું ઓલું કર્યું હતું.
હા, અને પછી વળી દેવા ટાણે એટલા ખોટી થયા. ના તો હું આપણે લઈને ગયા હોય, આપણી ગાડી આપણે લઈને ગયા હોય, કઈ મગજ મારી તો નહીં.
ભાઈ, રેસીપીનો વિડીયો શૂટ થઈ ગયો છે. બધા કહેતા હતા લીલી ડુંગળીનું શાકનું કહેજો, તો ફાઇનલી જો બા મજા લઈએ લીલી ડુંગળીનું શાક, સૂકું શાક. અહીંયા ખીચડી, ભાખરી.
અત્યારે તો ચોમાસામાં સરસ લીલી ડુંગળી આવે છે, તો એનો આપણે ઉઠાવી લેવાય લાભ.
લાભ કોને ઉઠાવી લેવા છે? કોને ઉઠાવી લેવા છે?
ડુંગળીના શાકને.
હમ
ડુંગળીનું શાક આટલું સરસ બને ને, લીલી ડુંગળી અત્યારે તાજી જ આવતી હોય, લઈ આવે.
હમ હમ ગોળ દ્યો, ગોળ. મસ્ત શાક મસ્ત થયું છે.
માપે થયું હાવ. સીમારોમાં સારા હોય બા ગુજરાતી એટલે.
બા, એ બા,
હમ.
ઓલું કાલનો વિડીયો મૂક્યો ને આપણે, તો ઘણા લોકોએ છે ને શું કરવું ને એની વાતચીત કરીને લખ્યું છે, કામનું છે, ઉપયોગી થઈ ગયું.
હા. હા.
મેં નથી વાંચ્યું, વાંચ્યું છે.
ઘણી કમેન્ટ છે. હવે બા, જો ડોક્ટરે મને કીધું તું એ તમને કહેવાનું રહી ગયું. સવાર ભાઈને મેં વાત કરી હતી, જો અત્યારે પાછું યાદ આવ્યું કમેન્ટ વાંચીને તો આ પગ છે ને એ હવેથી તમારે કોઈ દિવસ છે ને આવી રીતના લટકાવીને નહીં બેસવાનું.
હા. આમ નાખી.
ઉપર રાખવાના, પગ ઉપર લઈ લેવાના. અત્યારે લઈ લ્યો સ્ટૂલ ઉપર. પછી હવેથી છે ને આમ જો, આ મારી જગ્યા છે ને, એ સોફા ઉપર આમ પગ કરીને તમારે આમ બેસવું, ઉપર આમ બેસવું, પગ સીધા. અને રાત્રે કમેન્ટમાં બધાએ કીધું છે, ડૉક્ટરે તો કીધું જ તું ને, પણ કમેન્ટમાં એ લોકોએ કીધું કે રાત્રે તમે તકિયો પગ ઉપર રાખી, તકિયો પગ નીચે રાખી અને એવી રીતે સૂજો. અને એક ભાઈની કમેન્ટ છે, મેં જોયું બહુ ટૂંકમાં, એક ઇંગ્લિશમાં છે અને ગુજરાતીમાં છે, બે વ્યક્તિની અલગ અલગ એવી જ સેમ કમેન્ટ છે કે એરંડિયું નહીં, ઓલું દિવેલનું તેલ, એટલે એરંડિયું દઈ છે ને દિવેલ,
હા, એરંડી.
એનેથી કે મસાજ કરો તમે રેગ્યુલર રેગ્યુલર તમારા પગમાં એ મસાજ કરશું ને એનાથી નહીં ફેર પડશે. પછી ગરમ પાણીમાં કપૂર નાખીને થોડીક વાર શેક કરો, થાય તો એ 2-3 દિવસે એકવાર કરો તો એનાથી નહીં ફેર પડે. આટલી વસ્તુ રેગ્યુલર કરવાની. બાકી આયુર્વેદિક તો હવે આપણાથી થાય નહીં, કારણ કે આ ઉંમરે એ આયુર્વેદિકનું પંચકર્મ ને ઓલું ને ઓલું નહીં, પણ ઘણાયને આ બધું કરવાથી ફેર પડે છે.
નો. એ પડે, હા.
એટલે તમે રાતના પગ ઓલું તકિયો રાખવાનું તો ચાલુ કરી જ દો.
હા, બપોરના તકિયા ઉપર પગ રાખીને સૂતી, પછી એમ થયું કે હવે ઊંઘ આવે છે ને એટલે પછી પડખું ફરીને સૂઈ ગઈ.
પડખું ભલે થોડો, પણ બે બે તકિયા રાખવાના, એટલે પડખું ફરો તોય, તો પડખું ફરો તોય બીજા તકિયા ઉપર જ પગ આવે.
એટલે જ્યાં સુધી જાગી હોઉં ને ત્યાં સુધી. બે તકિયા ન્યા છે.
હું તમને ગોઠવી દઈશ આજે.
એ રહ્યા, ન્યા જ છે.
હા, રેડી? અને પગ ઉપર રાખીને જ હવેથી, લટકતા નહીં રાખવાના.
હા.
પણ તમે થોડુંક આમ ઓસીકું આમ આમ વચ્ચે લઈ લ્યો વચ્ચે, તો તમારાથી પગ આમ થોડાક ત્રાસા રે દિવાલમાં. આ ઓલું ગાદી જેવું છે જ્યાં.
એટલું બધું ન થાય.
ના, ત્યાં પગ હાવ ઓલા લાકડા જેવા થઈ ગયા. ભાઈ, મોટો તકિયો ગોઠવ્યો હતો ને.
એમ નહીં, આમ એમ પગ આમ રાખો ને તમે આમ દિવાલમાં આમ, તો એમાંય ફેર પડે, એમ લોહી પાછું આવે એનાથી. એવું તમારાથી થાય? આમ થોડાક નીચે હુવો તો પગ ઊંચો થાય તમારો.
એ પગ ઊંચા રાખવાનું કહે છે, એટલા બધા ન થાય, એટલા બધા ન થાય.
એ એટલા બધા ઊંચા ન રખે. એટલા બધા ન રખે.
જોઈ લ્યો, હું જોઉં.
પગમાં લોહી પહોંચવાની જરૂર છે.
પહોંચાડવાનું નથી, એટલે તો ઊંચા રાખવાનું કહે છે.
નથી પહોંચાડવાનું એમ બા, વધારે થઈ જાય. એટલે તો જો આમ લટકતા પગ રાખીને બેસે શું થાય? લોહી બધું નીચે વયું જાય છે ને તમારે એમ, એટલે નથી પહોંચાડવાનું.
આપણે રંગ્યું છે ઘરનું.
એરંડીઓ છે ને.
હા, તો એ
કાલે મને કહેજે, હું માલિશ કરી દઈશ.
એનાથી હું પછી લગાવીશ.
હું માલિશ કરી દઈશ તમને. ચાલો, હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.